નમસ્કાર ખેડૂત મિત્રો, આજે તારીખ ચાર ઓગસ્ટ બે હજાર પચીસના આજની જીરા બજાર વિશેની સંપૂર્ણ માહિતી મેળવશું. તો જીરું બજારમાં હવે થોડી તેજીની સંભાવના છે. બે હજાર પચીસ દરમિયાન જીરુના ભાવ શું હવે પાંચ હજાર પ્લસ જોવા મળશે કે નહીં તેની વિસ્તારથી માહિતી મેળવશું. ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો અને વિડીયોને લાઇક આપીને તમામ ખેડૂત ભાઈને શેર કરી દેજો. સૌથી પહેલાં મિત્રો વાત કરીએ તો કપાસ અને મગફળીમાં ઈયળ અને ચૂસિયા જીવાતનો ઉપદ્રવ વધી ચૂક્યો છે, તો તેનો એકમાત્ર ઈલાજ આવી ગયો છે. યુનાઇટેડ ઇન્સેક્ટિસાઇડ કંપનીનું પ્રસ્થાન આવે છે, જેનો છંટકાવ કરવાથી તમે ઈયળ અને ચૂસિયા જીવાતનો સંપૂર્ણપણે નાશ કરી શકો છો. તે તમારે કોઈપણ એગ્રો સેન્ટરની મુલાકાત લેશો તો તમને ઉપલબ્ધ થઈ જશે. વધુ માહિતી માટે સ્ક્રીન ઉપર નંબર આપેલા છે, તેના દ્વારા પણ તમે આ વિશેની માહિતી મેળવી શકો છો. હવે મિત્રો વાત કરીએ તો જીરું બજાર વિશેની. અત્યારે મિત્રો છેલ્લા એક અઠવાડિયા દરમિયાન જીરુના ભાવ હાલ ઊંઝામાં ચાર હજાર આસપાસ નોંધાઈ રહ્યા છે. જીરુની બજાર ઊંઝાની અંદર પાંચ હજાર તો ક્યાંય નથી આ વર્ષે જોવા મળી રહ્યા, પરંતુ ચાર હજાર આસપાસ નોંધાઈ રહ્યા છે. છેલ્લા આઠ દિવસની વાત કરીએ તો જીરુના ભાવ વધઘટ સાથે વેપાર જોવા મળી રહ્યો છે. ઊંઝાની આવકો હાલ પાંચ હજાર બોરીની આસપાસ નોંધાઈ રહી છે. હાલ મિત્રો જીરું બજારમાં થોડી તેજીની સંભાવના આગામી અઠવાડિયા દરમિયાન દેખાઈ રહી છે, કારણ કે હવે રક્ષાબંધન હોય કે જન્માષ્ટમી જેવા તહેવારો આવી રહ્યા છે, જેના કારણે વેચવાલી થોડી વધુ જોવા મળી રહી છે. એટલે કે ખાસ કરીને જેટલો માલ માર્કેટ યાર્ડોની અંદર આવી રહ્યો છે એટલા માલ હાલ સંપૂર્ણપણે વેચાણ થઈ રહ્યો છે, એટલે કે ખરીદી થઈ રહી છે, જેના અનુસંધાને વેચવાલીનું જોર અત્યારે જોવા મળી રહ્યું છે. એટલે કે આવક આમ જોવા જઈએ તો મિત્રો ઓફ સિઝન હોવા છતાં દૈનિક ગુણીની આવક પાંચ હજાર આસપાસ નોંધાઈ રહી છે, જે સિઝન ટાણે અડધી જોવા મળતી હતી, તેના અનુસંધાને હાલ તેના પચાસ ટકા જોવા મળી રહી છે, એટલે કે ઘટાડો જોવા મળી રહ્યો છે, જેની અનુસંધાને વેચવાલી પણ હાલ ઘટી છે. પરંતુ છેલ્લા આઠ દિવસથી વેચવાલીમાં થોડો સામાન્ય ઉછાળો પણ નોંધાઈ રહ્યો છે. તેમજ મિત્રો વાત કરીએ તો વાયદા બજારમાં જે આપણે પહેલાંના વિડીયોની અંદર જણાવ્યું હતું કે વાયદો વીસ હજાર નીચે જોવા મળી રહ્યો છે, તે મુજબ હાલ તો અઢાર હજાર આસપાસ પ્લસ નોંધાઈ રહ્યો હતો વાયદો, તેમાં થોડો સુધારો બે દિવસથી જોવા મળી રહ્યો છે અને ફરી વાયદા બજારે ખાસ કરીને ઓગણીસ હજારની સપાટી વટાવી છે. ઓગણીસ હજાર બસો આસપાસ વાયદો અત્યારે નોંધાઈ રહ્યો છે. તો આ વીકની અંદર મિત્રો જીરોમાં થોડી તેજી જોવા મળશે, પરંતુ ઊંઝામાં એવરેજ બજાર ચાર હજારથી લઈને પાંચ હજાર વચ્ચે, એટલે કે પિસ્તાલીસો વચ્ચે જોવા મળી શકે છે. જે ઓલ ઓવર વાત કરીએ તો સાડત્રીસ આડત્રીસો આસપાસ વેપાર થઈ રહ્યા છે, તેમાં થોડો સુધારો આવી શકે છે ચાર હજાર આસપાસ, તેમજ અમુક માર્કેટ યાર્ડમાં ચાર હજાર પ્લસ બજાર જોવા મળશે. બાકી કોઈ મોટી તેજીની હમણાં સંભાવના નથી. એવરેજ વાત કરીએ તો મિત્રો હવે પછી આગળના દિવસોની અંદર જીરું બજારમાં કેવી પોઝિશન જોવા મળશે, તો ખાસ કરીને તેના મુખ્ય બે પરિબળો છે. સૌથી પહેલાં વાત કરવામાં આવે તો કેરીઓ સ્ટોક, હાલ જે આ વર્ષનો કેરીઓ સ્ટોક કેટલો છે તેમજ જે જૂનો સ્ટોક કેટલો છે. ખાસ કરી મિત્રો, છેલ્લા બે વર્ષથી ખેડૂત મિત્રો હાલ જીરુનો સ્ટોક કરી રહ્યા છે, વેચાણ નથી કરી રહ્યા, જેના અનુસંધાને બે હજાર પચીસ દરમિયાન અત્યારે ગુજરાતની અંદર આવકો ઓછી જોવા મળી રહી છે. ગુજરાતના ખેડૂતો હાલ જીરુનો નિકાલ નથી કરી રહ્યા અને હજુ પણ સંગ્રહ કરી રહ્યા છે. ગયા વર્ષે એટલે કે જૂનો માલ પણ હજી હાજર સ્ટોકમાં પડ્યો છે. તેમજ મિત્રો, બે હજાર પચીસ દરમિયાન જે ઉત્પાદન થયું હતું તેનો માલ પણ હાલ ગુજરાતના ખેડૂતો પાસે પડ્યો છે, એટલે વેચાણ નથી કરી રહ્યા. તેમજ ખેડૂતોને જે મૂળિયામાં ભાવ જોઈએ છે તે મુજબના નથી જોવા મળી રહ્યા, તેમજ ભાવની વાટે છે એટલા માટે હાલ સ્ટોક કરી રહ્યા છે. પરંતુ મિત્રો, આ વર્ષ દરમિયાન રાજસ્થાનમાં મોટા પ્રમાણનું જીરુની આવક ગુજરાતમાં થઈ ચૂકી છે. હવે જે સ્ટોક પડ્યો છે તે ગુજરાતના ખેડૂત પાસે અથવા તો વેપારી પાસે છે. પરંતુ મિત્રો, હાલ માલની શોર્ટેજ છે, માર્કેટ યાર્ડોની અંદર આવક ઓછી જોવા મળી રહી છે, છતાં પણ જીરુના ભાવ નીચા જોવા મળી રહ્યા છે. પરંતુ મિત્રો, છેલ્લા બે વર્ષ દરમિયાન જે બે વર્ષ પહેલાં દસ હજાર આસપાસ બજાર જોવા મળી હતી તેવા ભાવ થવા હાલ મુશ્કેલ જણાઈ રહ્યા છે. કેરી સ્ટોકની વાત કરીએ તો આ વર્ષ દરમિયાન એક કરોડ આસપાસ બોરીની આવકો નોંધાય તેવી સંભાવના હતી, પરંતુ મિત્રો, અત્યારે પિસ્તાલીસોથી લઈને પચાસ હજાર લાખ બોરીની આવક હાલ માર્કેટ યાર્ડમાં નોંધાય છે, એટલે કે પચાસ ટકા હાલ જીરું માર્કેટ યાર્ડોની અંદર આવ્યું છે, પરંતુ હજુ પચાસ ટકા હાલ સ્ટોક જોવા મળી રહ્યો છે, એટલે કે હજુ સંગ્રહ છે. હવે મિત્રો, આગામી દિવસની અંદર હજુ પણ જો ભાવ વધશે તો પ્રેશરના કારણે ફરી નીચા જોવા મળશે, એટલે કે કોઈ સંભાવના જણાતી નથી કોઈ મોટા ભાવ જોવા મળે, ઊંચા ભાવ જોવા મળે તેવી હાલ શક્યતા નથી. તેના અનુસંધાને મિત્રો, જો આવા નવા ભાવ રહેશે તો બે હજાર આગળનું એટલે કે બે હજાર પચીસ છવ્વીસની નવું વાવેતર, નવી સિઝનમાં જીરુનું વાવેતર ઓછા થાય તેવા પણ અંધાર દેખાઈ રહ્યા છે. તો બે હજાર છવ્વીસમાં બજારમાં થોડો કરંટ જોવા મળી શકે છે. બાકી અત્યારે જે ભાવ મળી રહ્યા છે તે મુજબના ભાવ ચાર હજારથી લઈને પિસ્તાલીસો વચ્ચે આગામી દિવાળી સુધી જોવા મળે તેવી સંભાવના રહેલી છે, કારણ કે જો ભાવ વધશે તો એકસાથે આવકો વધશે, જેના કારણે પ્રેશરના કારણે ફરી ભાવ નીચા જોવા મળશે. બાકી મિત્રો, આ વર્ષ દરમિયાન નિકાસ પણ ઓછી જોવા મળી રહી છે. આ માંગ વધારે છે, પરંતુ હાલ વિદેશમાં પણ ઉત્પાદન વધ્યું છે, તેમજ નિકાસ પણ નથી જોવા મળી રહી ચીન જેવા દેશોની અંદર, જેના કારણે નિકાસ ભાવમાં નિકાસમાં પણ ઓછો ઘટાડો નોંધાયો છે, જેથી જેની અસર બજારમાં જોવા મળી રહી છે, એટલે કે તેની અસર પણ સીધી ભાવની અંદર નોંધાઈ રહી છે અને જીરુના ભાવ હાલ નીચા જોવા મળી રહ્યા છે. આવકો ઓછી છે છતાં જીરુની બજાર નીચે જોવા મળી રહી છે. મિત્રો, આ વર્ષ દરમિયાન તમારે મિત્રો કેવા ભાવથી જીરુનું વેચાણ કર્યું છે અથવા તો કોને સ્ટોક કર્યો છે તે અવશ્ય કોમેન્ટ કરીને જણાવજો. બાકી મિત્રો, જીરુમાં મોટી તેજી થવાની સંભાવના નથી, સામાન્ય વધઘટ જોવા મળશે આગામી દિવસોની અંદર. તેમજ સપ્ટેમ્બર મહિના દરમિયાન પણ કોઈ મોટી તેજીની હમણાં વાટ કોઈ ખેડૂત ભાઈ રાખવી નહીં. જે ભાવ ચાલી રહ્યા છે એ મુજબના ચાર પિસ્તાલીસ પાંચ સુધી એવી રીતે બજાર જોવા મળશે. બાકી એનાથી મોટી તેજી આ વર્ષ દરમિયાન દેખાઈ રહી નથી, જેની નોંધ લેવી. બાકી મિત્રો, ફરી એક નવા વીડિયો સાથે મળશું. આજ માટે આટલું જ.